નમસ્કાર, સમાચારની દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. સમાચારની શરૂઆત કરીએ આજની મુખ્ય હેડલાઇન્સથી. બક્સરમાં બિહારી બાબુ બન્યા રોષનો ભોગ, ગ્રામજનોનો પથ્થરમારો. રૃપિયો ઝંખવાયો, 42 પૈસાનું પડ્યું ગાબડું. સોમૈયાની માંગ, રાજ્યપાલને પાછા બોલાવો. ભાજપ યુવા મોરચાનું કોંગ્રેસ હટાવો દેશ બચાવો અભિયાન. તાપી કાંઠેથી મળી ઐતિહાસિક તોપ. પારેખ હોસ્પિટલની ની રિપ્લેસમેન્ટની નવી ટેકનોલોજી. કાળઝાળ ગરમીમાં હિમાલય ઓપ્ટિકલ્સની કુલ કુલ ઓફર.
અરે, તમે મરચાના ભાવ જોયા?
હળદરના ભાવ કેટલા બધા છે, જોયા?
સિંગતેલના ભાવ જોયા, કેટલા આસમાને પહોંચ્યા છે?
પેટ્રોલ પણ બહારના રાજ્યોમાં સસ્તું છે. નવાઈ પામવા જેવું કંઈ નથી, કારણ કે ગુજરાત સરકાર જીવન જરૂરી વસ્તુઓ પર પેટ ભરીને વેટ લે છે અને પેટ્રોલ ડીઝલ પર 23% જેટલો ઊંચો વેટ લે છે.
અને મોંઘવારીમાં પીસાઈએ છીએ આપણે. ભાવ નીચા હોય ત્યારે રાજ્ય સરકાર સિંગતેલનો બફર સ્ટોક કરતી નથી અને ભાવ વધારો સહન કરીએ છીએ આપણે. મોટા ઉદ્યોગપતિઓને ટેક્સમાં માફી અને આપણા ઉપર ટેક્સ લગાવવાની નીતિ, આમાં કોનો સાથ છે ને કોનો વિકાસ છે? વિકાસના આવા બણગાથી મને શું મળ્યું? હું એક ગુજરાતી છું. આજે સવાલ લઈને આવ્યો છું, વખત આવે જવાબ આપીશ. બસ હવે બહુ થયું.
બિહારના બક્સરમાં મુખ્યમંત્રી નીતિશ કુમારના ગાડીના કાફલા પર પથ્થરમારો કરવામાં આવ્યો. અસંતુષ્ટ ગ્રામજનો દ્વારા રસ્તા પરથી પસાર થતા નીતિશ કુમારના કાફલા પર પથ્થરમારો કરી સૂત્રોચ્ચાર કર્યા હતા. વિકાસ પુરુષ તરીકેની છાપ ઊભી કરી રહેલા નીતિશ કુમારની નીતિઓને ખુલ્લી કરતી આ ઘટના પ્રકાશમાં આવી છે. પાણી, રસ્તાઓ અને વીજળી જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવથી ત્રસ્ત બિહારના ગ્રામજનોએ પોતાનો રોષ ઠાલવ્યો છે. ભારી બહુમત મેળવી બિહારી પુરુષ નીતિશ કુમાર વિકાસ પુરુષની છબી ઊભી કરી રહ્યા છે, ત્યારે પડદા પાછળની હકીકત સામે આવી રહી છે. પરંતુ 6 જેટલી ગાડીઓને નુકસાન પહોંચાડ્યું હોવાથી નીતિશ કુમારે આ ઘટનાની તપાસ માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
અમેરિકી ડોલર સામે રૂપિયામાં નરમાશનું વલણ જારી છે. આજે 42 પૈસા ઘટીને રૂપિયો 55.82ની નીચલી સપાટીએ પહોંચ્યો છે. રૂપિયો ગગડતા શેરબજારમાં તેની અસર જોવા મળી. બજાર ખુલતાની સાથે જ સેન્સેક્સે 16,000ની અને નિફ્ટીએ પણ 4850ની સપાટી તોડતા રોકાણકારોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. રૂપિયાની નરમાશને અટકાવવાના તમામ પ્રયાસો નિષ્ફળ રહેવાના કારણે શેરબજાર પર તેની તીવ્ર અસર વર્તાઈ રહી છે. નિષ્ણાતોના મતે જો રૂપિયામાં ઘટાડાનું વલણ જારી રહ્યું તો અર્થતંત્રને ખૂબ મોટો ફટકો પડવાની શક્યતા છે. ગુજરાતના વર્તમાન રાજ્યપાલ ડોક્ટર કમલા બેનીવાલ સામે હવે ભાજપે કડક વલણ અપનાવ્યું છે. મૂળ રાજસ્થાન કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને ગુજરાતના રાજ્યપાલ ડોક્ટર કમલા બેનીવાલ જયપુરની કિસાન સામૂહિક કૃષિ સહકારી સમિતિમાં જાન્યુઆરીમાં ગેરકાયદે સભ્ય બનીને 1000 કરોડના જમીન કૌભાંડમાં નામ ખુલ્યું છે. રાજસ્થાન સહકારી મંડળીના રજિસ્ટ્રારે સમિતિને વિખેરી નાખી ડોક્ટર કમલા બેનીવાલ સહિતના સભ્યો સામે ફોજદારી કાર્યવાહીની સૂચના ટ્રિબ્યુનલે આપી છે. આ અંગે ભાજપના રાષ્ટ્રીય મંત્રી અને ભ્રષ્ટાચાર ઉજાગર સમિતિના ચેરમેન કિરીટ સોમૈયાએ રાજ્યપાલને હટાવવાની માંગણી કરી છે.
उन्होंने कहा है कि हम जरूर हाई लेवल डेलीगेशन राष्ट्रपति के पास लेके जाएंगे। मैं कमला बेनीवाल जी से आज गुजरात में आकर ये प्रार्थना करना चाहता हूं कि राष्ट्रपति आपको हटा दे, उसके बजाय लोकशाही को, लोकतंत्र की गरिमा ध्यान में रखकर आप तुरंत इस्तीफा दो। कार्य समिति की, उस समिति की कार्य समिति की इलीगल मेंबर बनती है, उसमें पार्टिसिपेट करती है, और वह समिति ने जो प्रस्ताव किए कि हम गए 58 वर्ष रोजाना 16 घंटे खेत मजदूरी करते हैं। मित्रों, ये उनके निर्णय है, ये उनके प्रस्ताव मैंने आपको दिए। 1 जनवरी 2012 का प्रस्ताव, जो उनके आम सभा का प्रस्ताव, जिस कार्य समिति में कमला जी ने हिस्सा लिया उनका प्रस्ताव, और ये समिति का जो प्रस्ताव है बहुत डिटेल में दिया है, 58 साल। और वो जो प्रस्ताव है उसकी भाषा पढ़ोगे तो समझ में नहीं आता है। The resolution says till today we are working 16 hours a day, till today. Kamla Beniwal ji को इस्तीफा अगर नहीं देती है तो कांग्रेस हाईकमांड ने उनको तुरंत ही अपने घर भेजने का निर्णय लेना चाहिए। भारतीय जनता पार्टी की यह मांग है।
મંગળવારે પત્રકારો સામે ગુજરાતના રાજ્યપાલ ડોક્ટર કમલા બેનીવાલ સામેના આરોપોના દસ્તાવેજી પુરાવાઓ આપ્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે મુંબઈમાં મળનારી ભાજપ કારોબારીમાં આ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે અને જો 3 દિવસ સુધી રાજ્યપાલ રાજીનામું નહીં આપે તો રાષ્ટ્રપતિને મળીને રાજ્યપાલને પાછા બોલાવવાની માંગણી પણ કરવામાં આવશે.
દરિયાપુર દરવાજા ખાતે ગઈકાલે ભારતીય યુવા મોરચા દ્વારા કેન્દ્રની યુપીએ સરકારના ભ્રષ્ટ શાસન સામે ધરણા અને પ્રદર્શન કરી ધિક્કાર દિવસ મનાવવામાં આવ્યો. ભાજપ યુવા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ નીરજ જૈન અને યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ પ્રદીપસિંહ વાઘેલાની આગેવાનીમાં આ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ધરણા કાર્યક્રમ દરમિયાન પ્રદીપસિંહ વાઘેલાએ યુવા વર્ગને સંબોધતા જણાવ્યું હતું કે કેન્દ્રની કોંગ્રેસ સરકારે દેશને ભ્રષ્ટાચાર, મોંઘવારી અને અકાર્યક્ષમતાની અંધકારની ગર્તામાં ધકેલી દીધો છે.
આ ભારતની જનતાએ કેન્દ્રની અંદર કોંગ્રેસને સત્તા સોંપી હતી. આજે એના 8 વર્ષ પૂરા થાય છે. આ 8 વર્ષ દરમિયાન કોંગ્રેસે આ દેશને શું આપ્યું? આ દેશને મોંઘવારી આપી, ગરીબી આપી. આ દેશની અંદર 28 ઘટના આતંકવાદની થઈ છે, એની અંદર 1026 લોકોના મૃત્યુ થયા છે. આ આતંકવાદી ઘટનાઓ આપી. આ દેશની અંદર 10 નક્સલવાદી ઘટના બની છે, એની અંદર 674 જેટલા આ ભારતના નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવી છે. આ નક્સલવાદ આ કોંગ્રેસે આપ્યો. આ 8 વર્ષ દરમિયાન ક્યારે પણ દુનિયાના કોઈ પણ ખૂણામાં ન થયા હોય એવા ભ્રષ્ટાચારના આંકડાઓ આપણે જોયા. એ સત્યમ કૌભાંડ હોય, આદર્શ કૌભાંડ હોય, કોમનવેલ્થનું કૌભાંડ હોય કે ટુજી સ્પેક્ટ્રમનું કૌભાંડ હોય કે હમણાં એરસેલનું કૌભાંડ હોય, એક રીતે આ 8 વર્ષનો એનો સમયગાળો કોંગ્રેસ દ્વારા દેશને લૂંટવાનું કામ, આતંકવાદ, ભ્રષ્ટાચાર, નક્સલવાદ, મોંઘવારી, આ બધા જ મુદ્દાઓને લઈને દેશની હાલત આ કેન્દ્રની કોંગ્રેસ સરકારે કરી છે. ત્યારે ભારતીય જનતા યુવા મોરચો દેશભરની અંદર આજે આ 22 મેને ધિક્કાર દિવસ તરીકે ઉજવે છે. અને અમને ભારતના એક યુવાન તરીકે આ પ્રકારના જે નેતાઓ, જે રાજનેતાઓ ત્યાં સત્તા ભોગવી રહ્યા છે એમના ઉપર અમને ધિક્કાર થાય છે. એટલા માટે આજના દિવસથી અમે આ કોંગ્રેસના લોકો સત્તા છોડે, કોંગ્રેસને હટાવવા માટેના પ્રયાસ કરીએ છીએ અને કોંગ્રેસને હટાવો, દેશ બચાવવાનો અભિયાન આજે અમે સ્ટાર્ટ કરીએ છીએ.
દેશને ભ્રષ્ટ સરકારના શાસનમાંથી ઉગારવા કોંગ્રેસને હટાવવી પડશે. ભારતીય યુવા મોરચો કોંગ્રેસ હટાવો દેશ બચાવોના સૂત્ર સાથે જિલ્લા મહાનગરોમાં કેન્દ્ર સરકાર સામે ધરણા યોજશે. સુરતના તાપી કાંઠેથી એક ઐતિહાસિક તોપ મળી આવી છે. તાપી કાંઠે ભરી માતા પાસે સિંચાઈ વિભાગે પાળા માટે ખોદકામ કરાવતા 2000 કિલોની એક તોતિંગ તોપ મળી આવી છે. ઈસવીસન 1540માં ખુદાવંદ ખાને સુરતનો કિલ્લો બંધાવ્યો ત્યારે જુનાગઢથી મંગાવીને શહેરની ફરતે કિલ્લા પર ગોઠવી હતી તેવું ઇતિહાસકારો માની રહ્યા છે. પરંતુ આ તોપને હાલ તો મ્યુઝિયમમાં મૂકવા માટે આદેશ કરાયો છે. અકબરને પણ સુરતનો કિલ્લો જીતવા માટે 47 દિવસ સુધી લડવું પડ્યું હતું. જો કે આ તોપ મળી આવતા ઐતિહાસિક વિરાસતનો વધુ એક નમૂનો મળી આવતા ઇતિહાસકારો અને સ્થાપત્ય પ્રેમીઓમાં ખુશીઓની લહેર જોવા મળી રહી છે.
ટોટલ રિપ્લેસમેન્ટ અંગે હવે જાગૃતિ વધી રહી છે. વધતી જતી જાગૃતિના કારણે અનેક દર્દીઓ આજકાલ ટીકેઆર કરાવી રહ્યા છે. સંખ્યાબંધ વૈજ્ઞાનિક સફળતા અને આધુનિક શોધ થતી જોવા મળે છે. અમદાવાદની પારેખ્સ હોસ્પિટલમાં પણ બે અનુભવી ડોક્ટરની કુશળતાના પરિણામે ટેકનિકનું નવું સર્જન થયું છે. પરંપરાગત ટીકેઆર મુકાતા 8થી 10 ઇંચની સરખામણીમાં નાનો કાપો મૂકવામાં આવે છે, જેના કારણે જખમ નાનું હોવા છતાં સર્જરી બાદ ઇન્ફેક્શનનું જોખમ વધી જાય છે.
હિપ રિપ્લેસમેન્ટ સર્જરી, બંને થાપાના રિપ્લેસમેન્ટ અને બંને ઘૂંટણના રિપ્લેસમેન્ટ કર્યા. પરંતુ એની અંદર જે ટેકનિકનો ઉપયોગ કરવામાં આવ્યો કે જેને સીટેક કહેવામાં આવે છે, કે જે ટેકનિકની અંદર એમના સ્પેશિયલાઇઝ મેઝર લઈ અને કસ્ટમ મેડ જોઈન્ટ કરવામાં આવ્યા અને એનો ઉપયોગ કર્યો છે. અને એના પછી એના સક્સેસની અંદર આજે એ ઓપરેશન કર્યા બાદ એ ઓફિસે જતા થઈ ગયા છે અને પોતાનું રોજિંદુ કાર્ય નિયમિત રૂપે કરી શકે છે.
સંધિવાના કેસ દર વર્ષે લગભગ 3 નવા દર્દીઓ દર 10,000 પોપ્યુલેશન્સમાં ઉમેરાય છે. અને ઓવરઓલ તમે જુઓ તો કોઈ at a point of time, એટલે કે અત્યારે જોઈએ તો દરેક લગભગ 1% એટલે કે લગભગ 1 કરોડ 20 લાખ જેટલા દર્દીઓ ભારતમાં આજની તારીખે સંધિવાના દર્દથી પીડાતા હશે. આ રોગ થવા પાછળનું કોઈ સ્પષ્ટ કારણ આજની તારીખે વિજ્ઞાન શોધી શક્યું નથી. મોટાભાગે આ રોગ ઓટો ઇમ્યુન ડિસઓર્ડર્સ કહેવાય, એટલે કે શરીરની પોતાની રોગપ્રતિકારક શક્તિમાં એવો બદલાવ આવે છે કે જેથી શરીર પોતાના જ ટિશ્યુને બહારનું ફોરેન બોડી માની અને એને રિએક્ટ કરે છે અને એને લીધે શરીરની માંસપેશીઓ નબળી પડે છે, સાંધામાં સૂજન આવે છે, અતિશય દુખાવો થાય છે અને જો વ્યવસ્થિત દવાઓ ન લેવામાં આવે તો સાંધાઓ ધીમે ધીમે બેડોળ બને છે અને સાંધામાં ખોટ આવે છે. સામાન્ય રીતે એ જ સૌથી વધારે અગત્ય છે કે આ રોગ યંગ જનરેશન્સમાં જોવા મળે છે અને મોટાભાગને 25થી 40 વર્ષની ઉંમરમાં આ રોગ જોવા મળે છે મોટાભાગના દર્દીઓમાં.
ડોક્ટર પારેખે જણાવ્યું હતું કે અમે સ્નાયુઓને બાકાત રાખીએ છીએ અને તેથી મસલ પાવર અને કંટ્રોલ સારો રહે છે અને તેથી ઓછી અસર ફિઝિયોથેરાપી પર પડે છે. ઉનાળાના ધૂમ ધકતા તાપમાં હવે શહેરીજનોને ઠંડક આપશે હિમાલય ઓપ્ટિકલ્સ. હવે શહેરમાં સનગ્લાસ ફેસ્ટિવલની જાહેરાત થઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ફરીથી રિટેલર રોમાંચક ઓફરો અને વિવિધ ઇન્ટરનેશનલ બ્રાન્ડ ઉપર 25% સુધીનો ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે. આ ફેસ્ટિવલ 2012ના જૂનના મધ્યભાગ સુધી ચાલુ રહેશે. આથી અલ્ટ્રાવાયોલેટ કિરણો સામે વધુ સુરક્ષા પૂરી પાડતી પોલરાઇઝ્ડ સનગ્લાસીસ વડે તમે બહાર નીકળીને સૂર્યકિરણોનો સામનો આસાનીથી કરી શકશો. તો હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ જોતા રહો S live news bulletin. નમસ્કાર.